રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે કોંગ્રેસનું આવેદન હોય અને પ્રથમવાર મીડિયાને પોલીસ કમિશનર કચેરીમાં પ્રવેશબંધી.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં સૌ પ્રથમ કોંગ્રેસના આવેદન લઈને પોલીસ કમિશનર કચેરીએ મીડિયા મિત્રોને અંદર જવા દેવાની મનાઈ આ રાજકોટમાં સૌ પ્રથમ પહેલી જ વાર બનવા બનાવ બનવામાં આવ્યો છે. તમામ મીડિયાના મિત્રોને બહાર રાખવામાં આવે છે, કોઈને અંદર જવા માટે એન્ટ્રી નથી. આપણે વધુ વિગત રાજકોટના અગ્રણીઓ, હોદ્દેદારો પાસેથી જાણીશું. રિપોર્ટ
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કરી હતી. સાગઠિયાએ ઓછામાં ઓછા સાતસો કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે, એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે, મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.
કોંગ્રેસના પ્રતિનિધિઓને બોલાવી એનું અપમાન કરી રહ્યા છે. રાજકોટ પોલીસ કમિશનર અમારી રજૂઆત સાંભળવા માટે તૈયાર નથી અને માત્ર ને માત્ર દાદાગીરી કરી રહ્યા છે. ત્યારે આ પોલીસ કમિશનર ભારતીય જનતા પાર્ટીના પપેટ બને છે અને લોકોના જે પ્રશ્નો છે એને સાંભળવા તૈયાર નથી. રાજકોટની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન પાસે દારૂડિયા રોડ ઉપર સુઈ જાય છે. રાજકોટમાં રેતી ખનનના ડમ્પરો ખુલ્લેઆમ આવે છે, દારૂ જુગાર મળે છે, પણ આ પોલીસ કમિશનરે ફિલ્ડમાં નીકળવું નથી અને માત્ર ને માત્ર લોકો સાથે દાદાગીરી કરવી છે, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે દાદાગીરી કરવી છે અને મીડિયાના કર્મીઓ સાથે દાદાગીરી કરવી છે. અમને પણ અંદરથી એને બહાર કાઢ્યા છે. આ પોલીસ કમિશનરે લોકશાહી પદ્ધતિ રજૂઆત સાંભળવાનો ઇનકાર કરી દીધો છે. પોતાની જાતને બંધારણથી મોટા સમજે છે.
એજન્ટ તરીકે એજન્ટ તરીકે રાજકોટના પોલીસ કમિશનર વર્તે છે. એને મીડિયામાં ચોથી જાગીરમાં રસ નથી, રાજકોટના લોક પ્રશ્નમાં રસ નથી. માત્ર ને માત્ર દારૂ અડાના, દારૂ અને જુગારના અડાના હપ્તા લેવામાં રાજકોટ પોલીસ કમિશનર સક્રિય છે અને એનો હપ્તો ભારતીય જનતા પાર્ટીમાં ગાંધીનગર લગીના પહોંચાડે છે. જ્યારે કોંગ્રેસ એક વિરોધ પક્ષ તરીકે આજે જે ટીઆરસી ગેમની અંદર સાગઠિયા નામના વ્યક્તિ પાસે કરોડો રૂપિયાની જે સંપત્તિ પકડાણી, એનો નાર્કો ટેસ્ટ કરાવવાની માંગ સાથે એમની સાથે કોણ કોણ જોડાયેલા છે, સત્ય હકીકત રાજકોટની જનતા સામે આવે તે પ્રશ્ન લઈને અમે ગયા હતી.
નહીં, પણ આ સત્ય હકીકત માટે મીડિયા આટલું બધું આવ્યું, પચાસ મીડિયા વાળાને રોકવામાં આવ્યા છે.
આપને મેં કીધું તો ખરા, ભારતીય જનતા પાર્ટીનો એજન્ટ છે અને ભારતીય જનતા પાર્ટી અત્યારે પ્રજામાં નીકળી શકે એવી પરિસ્થિતિ નથી, ત્યારે એજન્ટોને આગળ કરી અને લોકશાહીનું ગળું દબાવવાનું કામ કરી રહી છે.
નહીં, પણ દારૂ જુગારના અડ્ડા બેફામ હાલે છે રાજકોટમાં, એ દેખાતા નહીં હોય.
એને એટલા માટે નથી દેખાતા કે એમાં ગાંધીજીની જે હપ્તો આવે છે ગાંધીજી વાળો, એમાં એને મજા આવે છે, લોક પ્રશ્નમાં એને મજા નથી આવતી. આ લોકોને સીધા કરવાનું કામ હવે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કરશે.
સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.